ગોલા અહીંયા નહીં, અહીંયા નહીં,
કરાવશે. આમને મળો, આમની જોડેથી કઈક લો.
અહીંયા હંતાવું હોય, સંતાકુકડી રમવી હોય તો અહીંયા સ્પેશિયલ જગ્યા છે આપણા માટે.
હાય હાય.
તો કેમ છે મિત્રો, જય બાબા દેવ. આપ સૌને મારી બ્લોગ ચેનલની અંદર આપનું સ્વાગત છે. તો હાલ અમે આવી ગયા છે પાછળ ડુંગરા જોઈને. અરે જાઓ ભાઈ, બેકગ્રાઉન્ડ અવાજ બગાડે છે તમે લોકો, જાઓ ઊભા ના રહેતા જાઓ. તો હાલ અમે એક બ્લોગ શૂટ કરવા માટે ચેલાવાડા સ્પેશિયલ બ્લોગની અંદર આપનું સ્વાગત છે. અને હાલ પાછળ ડુંગરા જઈને આપણે લાગી ગયું છે કે આપણે ચેલાવાડા આવી ગયા છે અને આજે રવિવાર છે એટલે આપણે ચેલાવાડા બાબાદેવના મંદિર જોવા માટે આવ્યા છે. તો આજે પૂરું વ્યૂ આપશું તમને ચેલાવાડા બાબાદેવ મંદિરનું. તો ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગની અંદર આવી નવી રીતના. મિત્રો હાલ તમે ગુલાબભાઈ, તુષારભાઈ, તમે લોકો અહીંયા આવી ગયા છે.
Welcome welcome.
ચાલો ભાઈ જોવા જતો છે.
મને બી જા દે, પછી તું બી જા.
આ મારી સુઝુકી
સુઝુકી નાયલા હીરો આણા હું માફાણા છે. ચલો મિત્રો, આજે પબ્લિક બી બહુ હશે રવિવારના લીધે. તો ચાલો મિત્રો, અને એક હાર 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 કઈ ગયો આપણો?
હોય કે ના હોય પણ આ શું
આગળ જ છે.
બાબાદેવને પહેરાવવા માટે આપણે હાર લઈ લીધો છે. તો મિત્રો ચાલો,
તુષારિયા, તુષાર
હાલ તમને ચેલાવાડા બાબાદેવ સીધા ચેલાવાડા બાબાદેવ ચેલાવાડા બાબા તમારો ચેલાવાડા બાબાદેવ ત્યાં જઈને મળીએ આપણને સીધા.
હે
ચાલો ઉપર પણ જશું, નીચે પણ જશું. તાતા ચેલાવાડા વધી ગયા ના. તમારો પાર્કિંગ એરિયા મિત્રો, આ બાજુ પણ છે પાર્કિંગ. મોટા મોટા મોટી ગાડી માટે આ બાજુ છે ને નાની ગાડી માટે આ રહ્યો. તમે ચેલાવાડા આવશો એટલે સ્ટાર્ટિંગની અંદર તમારે આ આવશે. એકવાર ઉપર ચડી જઈએ
ની યાર બંધ કરીને પછી
હમ
આ બધા
મિત્રો અહીંયા પહોંચી ગયા છે ને આ દર્શન કરવાનો નીચે વાળો એરિયા છે, ઉપર જવાનો હજુ બાકી છે, બરાબર ને? હાર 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 પહેરવા માટે જવાના છે અંદર. તો હાલ છે અમે અંદર બાબાદેવના દર્શન કરવા માટે. અને હાલ હાર બાર પહેરાવી દીધો છે અને હાલ અમે જઈ રહ્યા છે ઉપર તરફ. ચાલો મિત્રો, બની છે બ્લોગની અંદર કેવું થાય છે આગળ. મિત્રો અમે હાર પહેરાવીને નારિયેળ બારિયેળ ફોડીને નીકળી ચૂક્યા છે. તો હવે તમને ઉપરનો વ્યૂ કરાવીએ. ચાલો, સ્ટાર્ટિંગ તમારે ઉપર જવા ઉપર જવા માટે આ મંદિરની સ્ટેટ સાઈડ આ બંધ કરીને હું આની હોર્ન મારે.
એટલે બધા એટલી બધી દર્શનની પડી ઊભી રાખીને માર દે ને ફોન માર માર કરે. ચાલો મિત્રો, હાલ તમે ઉપર તરફ જઈ રહ્યા છે. એટલે આ મેઇન મંદિર મતલબ નીચેવાળા મંદિરથી રાઈટ સાઈડ તમે જશો એટલે ઉપર સીધા, રાઈટ સાઈડ મતલબ જમણી સાઈડ ઉપર જશો એટલે સીધા તમે ઉપર પહોંચો.
રાઈટ સાઈડ એટલે મતલબ ડાબી સાઈડ, એ જમણી સાઈડ.
અલા
સોરી સોરી.
ઊંધું ઊંધું એક વાડે
સો ગાઈસ, મેં ઊંધો છું એટલે ઊંધું બધું જઈશ.
ત્યાં હારી ઉપર જવા માટે, ડુંગર ઉપર જવા માટે ઉપર બાબાદેવનું મંદિર આવેલું છે અને હાલ તમે ઉપર જઈ રહ્યા છે.
ડુંગરા મીન પાડે ભેગે કાકી પાડે કુલા
અહીંયા જોઈ શકો છો મિત્રો, આ જગ્યા છે અને હાલ તમારે અહીંયાથી ઉપર જવાનું છે.
પહાડી
જો
ઉપર જતા જતા થાકી જશે પિસ્તાલીસ.
હમ એટલે હેડતે ઊભું રહીને જવાનું, થાકી દેવાય તો શું કરવાનું?
મેં એક જ હાય થઈ ગયો. બોલા આપણે કોઈ તો યાદ
એ બાપા કપલ્સ ગાઈસ.
કપલ્સ ગાઈસ ગાઈસ નહીં
અને તમે ના હંમેશા ચેલાવાડા આવો તો નીચેથી નારિયેળ લેવાનું, ઉપરથી નારિયેળ નહીં લેવાનું, એ તો લૂંટ મારી જશે, બરાબર ને?
ઈ આપણા આવી ગઈ કે
આ લે આપણે અહીંયા ત્યાં તો થાકી જાય લે. મિત્રો, માતાજી મળી ગયા તો આશીર્વાદ લઈ લીધા એમની જોડેથી. બહુ મોટું નામ કરશું આપણે, બરાબર ને?
આગળ વધશું, બહુ મોટા સાહેબ બનશું.
હાલો હિંકો ગંદાય લે,
બોલો.
હિંકો ગંદાય ફંતુ
મારી ગઈ
ઉપર જતા જતા થાકી જવાય. ચેક this view guys, એક નંબર વ્યૂ છે.
અમારે નોટંકી સાહેબ, નોટંકી બહુ મજા કરાવશે. આમને મળો, આમની જોડેથી કંઈક લો અમને, અને આમ કહું તો ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો.
હે
આમની જોડે કંઈક લો અને શીખો અને ખૂબ આગળ વધો.
ફાવે તો કરવાનું
આમની જોડેથી ના મળે તો શીખો એપ ડાઉનલોડ કરો.
કરવાનું ગુલાબ થાકી જાય તો કરવાનું.
મેં કહું થાકી જાય શું કરવાનું? અમુક
કોઈ દિવસ એક હાહે નહીં ચડવાનું, ઠાકું પીતું પીતું ચડવાનું.
ના ના, કેમ કે એક જ થાય એમ.
હું ના હું ના
પછી હવે બધી પબ્લિકને નહીં જણાતો, પણ અકેલે અકેલે બોલ દેતા હું એક સાથ, નહીં તો પેલે થાકી ગયો ને તો ભૂલ પડી જાય.
વેલે સમજી જમે, સમજદાર કોઈ ઇશારા કાફી હે.
ઓય ચલો, let's go fast
તો ઉપર જઈએ. ચાલો ચાલો, એક હાહે હું let's go. હું ફાસ્ટ ફાસ્ટ નહીં, ફાસ્ટ બોલવાનું.
fast fast, go go.
ધીરા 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 ધીરા. જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, સદા સુખી રહો.
सीखने के लिए सीखो ऐप डाउनलोड करो।
નહીં તો પછી સિક્કો એપ ચાલુ કરું.
કઈ શું
નારિયેળ પ્રસાદ.
હારું ઘર ઘણા બધા નારિયેળ પડ્યા હતા. કોઈને અહીંયા હંતાવું હોય, સંતાકુકડી રમવી હોય તો અહીંયા સ્પેશિયલ જગ્યા છે આપણા માટે.
હાય હાય હાંડલી ફૂટી.
Nice view guys.
Yes guys, hello guys, અમે ઉપર પહોંચી ગયા.
આ ઉપર ઠેકનો વ્યૂ.
તેમાં
ફાઇનલી ગાઈસ ઉપર પહોંચી ગયા છે. તો ગાઈસ આ ઉપરનું મંદિર કાલિકા માતા. ઉપર મિત્રો ઠેક ઉપર મંદિર પર આવી ગયા છે અને ચેક this view guys. ના છે ઉપરનું મંદિર ત્યાં નારિયેળ ફોડવા માટે.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ ઝૂમ કરો.
ક્યાં કરું જો મજી કરું. હવે એકવાર પેલી બાજુ જઈએ ચેક કરવા માટે.
ભોલાભાઈ
અરે પેલો હિત્યો નારો દેખાય લા.
નહીં થયો નીચે लिया હોય.
ચાલો મિત્રો પેલી બાજુની સાઈડ જઈએ. ચાલો લા
નહીં જવાય બી.
ચાલ ને બતાવું તમને.
દેખી રે તમે ખરાબ દેખાડો તો ખતરનાક.
હે હમ જા રહે ખોપચે મેં. સ્વર્ગવાસનો અનુભવ કરવા માટે અહીંયા જાઓ.
નહીં, નરકવાસનું. અને મારો અનુભવ કરવો હોય તો મારા ગામમાં આવજો.
આ શેનું છે? હે કોક રહી ગયો ઉતરે બાજુ અહીંયા બોલા અહીંયા ને કોઈ ગોલા અહીંયા નહીં, અહીંયા નહીં.
ઓહો, અહીંયા જવાનું ને બી.
એ એ જો મિત્રો આદિવાસી ભાઈ જો અમારા આદિવાસી એવા છે, જો અહીંયા ચડી ગયા જો.
વાહ, એમની માટે ક્લેપ, ક્લેપ એટલે તાલી.
તો ફાઇનલી મિત્રો અમે હાલ અમે જો અહીંયા આવી ગયા છે. તારું કામ નહીં, ચડી ગયો લે.
ગુલાબભાઈ
એરા ગેરાનું કામ નહીં અહીંયા મિત્રો, તઈ જવાની મારી બુ કામ નહીં, હું બી અહીંયા બેહી રે.
please cameraman click the photo.
કેવું મિત્રો હું પણ ઉપર આવી ગયો છું ઠીક ઉપર. જો આવ્યું ના ખંડોળ આવે ઘણું.
અહીંયા આવો તો એકદમ સંભાળીને જજો મિત્રો, કેમ કે અહીંયા બહુ જુઓ, અહીંયા જુઓ, આવા આવા જગ્યામાંથી અમે લોકો આમ તેમ ફટકીએ છીએ. જુઓ, હારું અહીંથી જવા મને બીક લાગે છે. કશું બીવાનું નહીં, બાબા દેવના માથ માથા હાથ માથા પર છે, માથા નહીં. બાબા કયું કયું
એ પાડ હેલે ફોટો પાડ, એ ફોટો પાડ.
ગાને પાડો. મિત્રો હાલ અહીંયા આવો ને તો થોડું વિડીયોગ્રાફી બ્લોગ બ્લોગ બનાવવા આવો ને તો થોડુંક ધ્યાનથી બનાવજો, કેમ કે અહીંયા કપલ્સ બહુ હોય યાર.
બે
જો મારી આગળ આ બે કપલ્સ.
બે પ્રેમી પંખીડા બહુ તડપી છે. બા આ બધું ખરાબ ખરાબ કરે યાર, આ બધું ના ચાલે યાર. મને ના ગમે, માર ઘર જવું હોય હવે ચાલે. મને તો બહુ
મમ્મી મેં ચેલાવાડા આવી જાઉં.
આપણે મેં સપડામાં આવી ગયો.
ડાલામાં કે ગુલા
હાલો
ઓ બાયડી. હા મય કો કરવા દે ખૂબ સામી. અરે થોડીક વાર બહીએ ડુફા, થોડોક વિડીયો ઉતાર દઉં. ચેલાવાડા વાળા બાબા દેવ
ગુલા મેં મસ્ત મસ્ત ફોટા પાડીને બતાડું તને. એટલે બે હેલા ખિલ્લા પર બે ચશ્મા પહેર. હાસુ હાસુ નહીં નહીં મજાકની વાત નહીં, ફોટો પાડું મેં.
ઓય ઓય
કે ના કા
નહીં કોયલા એટલી બધી મસ્તી નહીં કરતા. લે એટલે બે મસ્ત તને ફોટો પાડીને બતાડું.
અહીંયા કોક બોલે હા મિત્રો,
એ અહીંયા
કોઈ હા મય કોઈ ભરાઈ ગયું.
એ તો પતા નહીં.
જો આ લોકોનું ફોટો સેશન જ નહીં પતતું યાર, મને તો ફોટા નહીં પાડવા લાગતા અહીંયા. જય બાબા દેવ. કોઈ જો સ્વચ્છ ક્રિયાઓ ઘરે કરીને આવવાનું બધું. આ વિડીયોમાં આવી જાય બધું.
અમે પહેલેથી જ વિડીયોમાં ફેમસ છીએ.
હમ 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 તો મિત્રો, હાલ અહીંયાથી તમે નીચે જશો એટલે મેન મંદિર આવશે અને ત્યાં પાર્કિંગ છે, પાર્કિંગ બતાવ્યું.
પેલું બટન આવી જાય છે ને?
અને અહીંયા મોટી ગાડીનું પાર્કિંગ છે.
પેલું બટન આવી.
જો આ બધી જે ગાડી પડી ને, આ આ જુઓ બધી, આ મોટી ગાડીનું પાર્કિંગ છે. અને અહીંયા આ જગ્યા પર આપણું નાનું મંદિર છે બાબાદેવનું, આ મંદિર છે જો બાબાદેવનું. ત્યાં સામે જ નાની બાઇકોનું પાર્કિંગ છે. તો તમે હાલ અહીંયા તમે આવી શકો છો અને હાલ હું પણ અહીંયા છું, હાલ તમે પણ આવી શકો છો. તમારે આવવાની આવવાની તમારી ઈચ્છાની વાત છે ભાઈ.
સો ગાઈસ, હું આવી ગયો છું. પથરા પર કઈ દીધો.
તો ચાલો મિત્રો, આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું, કેમ કે ચલાવાડા ચેલાવાડા બાબાદેવ મંદિર ઉપર અમે હાલ પહોંચી ગયા અને તમને પૂરું વ્યૂ આપી દીધું. થોડો શું કે બ્લોગ બનાવવાની અંદર થોડો નર્વસ બી હતો, બધાની સામે બ્લોગ બનાવવામાં થોડી શરમ આવી, પણ હવે જેટલું બને એટલું ટ્રાય કરું છું કે બધાની સામે બનાવવાની કોશિશ કરું છું અને બેસ્ટ બતાવવાની કોશિશ કરું છું આપણને. અને હાલ તો ચાલો મિત્રો, આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું અને બીજો બ્લોગ હું ચાલુ કરું છું. તો ચાલો મિત્રો, મળીએ. જય બાબા દેવ, જય રામજી, બધાની જય હો, જય હો.
આમના આવા પપડાથી અમે જો
બંધ કરી દે.
લુવાઈ ગયા છે લે.